Rajkot જિલ્લાના ધોરાજીના પોલીસ લાઇનની સામે એજાજભાઈ નામના વ્યક્તિનો ભંગાર તોડફોડ માટેનો ડેલો આવેલો છે. ત્યાં શેખ સરફરાઝ ફિરોઝ, જેની ઉંમર વર્ષ ત્રેવીસ નામનો યુવાન મજૂર ભંગારની ગાડી તોડી રહ્યો હતો, ત્યારે અચાનક ગેસની નળી ફાટતા અકસ્માતે દાઝી ગયો. તેને પહેલા ધોરાજીની સરકારી હોસ્પિટલ અને ત્યાંથી જૂનાગઢ રિફર કરવામાં આવ્યો હતો, પરંતુ વધુ સારવાર અર્થે જૂનાગઢથી rajkot દાખલ કરવામાં આવ્યો, પણ ચારથી પાંચ દિવસની સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. મૃતક સરફરાઝ ફિરોઝ શેખના પરિવારજનો ન્યાય અપેક્ષાએ ધોરાજી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી અને તેમનો ભાઈ, તેમનો પુત્ર સરફરાઝ શેખ જ્યારે નળી ફાટી અને સરફરાઝ દાઝી ગયો ત્યારે જેની સાથે કામ કરતો હતો તેઓ એઝાઝે ધોરાજી હોસ્પિટલમાં દાખલ કરવા માટેની મદદ ન કરીને આ ઘટના બાદ ક્યાંય દેખાયો નહીં અને ભંગારના ડેલાની આજુબાજુનાઓ ઈજા પામેલ સરફરાઝને હોસ્પિટલ લઈ ગયા. ન તો ધોરાજી કે ન તો જૂનાગઢ કે ન તો rajkot હોસ્પિટલમાં સરફરાઝની સારવાર માટેની મદદ ન કરી અને સરફરાઝનું ટૂંકી સારવાર દરમિયાન મોત થયું તેવો આક્ષેપ પરિવારજનો દ્વારા કરવામાં આવ્યો છે.
મારું નામ શેખ વસીમ છે. મારા ભાઈનું નામ સરફરાજ શેખ છે. એને એજાજભાઈના ફોન આવતા હતા કે તમે ગાડી કાપવા આવો. ચારથી પાંચ ફોન આવ્યા. એમાં ભાઈ મારો ભાઈ ગાડી કાપવા ગયો, એમાં નળી ફાટી, એમાં એ બનાવ બન્યો કે એ દાઝી ગયા અને એને સરકારી દવાખાનામાં લઈ ગયા અને એજાજભાઈ અહીંયાથી ભાગી ગયા અને બીજા કોઈ આજુબાજુવાળા એને લઈ ગયા. એને લઈ ગયા પછી સરકારીમાંથી જુનાગઢ લઈ ગયા, જુનાગઢથી rajkot, rajkot લઈ ગયા અને rajkot ચાર દી પછી એનું મૃત્યુ થઈ ગયું. ચાર દી પછી એ કે એજાજભાઈ તો આવ્યા જ નથી પ્રોપરલી. ચાર દીમાં એક એક દીએ દેખાણા નથી, એ ફરાર થઈ ગયા ટૂંક.
એજાજ અઘાડીએ અને પા મારા છોકરાને પાંચ વાગે ફોન કર્યો. પાંચ વાગે ફોન કરીને અહીંયા બોલાવ્યો તો છ વાગે ગેસ કટરની નળી ફાટીને મને બોલાવ્યા. મારા છોકરાને દાઝી ગયો તો કોઈ લેવાવાળા બાજુ બાજુવાળા બધા લઈને ગયા દવાખાના. દવાખાનામાંથી મને ફોન આવ્યો કે ભાઈ ફિરોજભાઈ, તમારો છોકરો દાઝી ગયો છે. ત્યાંથી અહીંથી લઈને હું જુનાગઢ ગયો, જુનાગઢ ના પાડી દીધી. ત્યાંથી ગયો પછી rajkot, અને rajkot પાંચ દી રહ્યો એકલો એકલો, અને ત્યાંથી છોકરો પાંચ દી પછી એક્સપાયર થઈ ગયો.
શું તમારી માંગ શું છે?
મારે ઇન્સાફ જોઈએ.
તમારો એકને એક છોકરો તો શું કહેશો?
મારે એકને એક જ કમાવાવાળો છોકરો હતો.
એ લોકો કોઈ આવ્યા હતા કે નહીં?
એ લોકો કોઈ અહીંયા આવ્યા નથી જોવા કે ખબર કાંઈ કાઢવા નથી આવ્યા.
ખબર નથી. હાલ.